આજથી નવલા નોરતાની શરૂઆત થઈ ગઈ છે. આ નવરાત્રી દરમિયાન ભક્તો દ્વારા વિવિધ ધાર્મિક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે ખોડલધામ ટ્રસ્ટ કાગવડ દ્વારા વર્ષોથી આસો મહિનાની નવરાત્રીના પ્રથમ દિવસે કાગવડ ગામથી ખોડલધામ મંદિર સુધી પદયાત્રા યોજવાની પરંપરા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ખોડલધામ ટ્રસ્ટ દ્વારા નવરાત્રીના પ્રથમ દિવસે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, કે જેમાં ખોડલધામના ચેરમેન નરેશ પટેલની ઉપસ્થિતિમાં પદયાત્રાનું આયોજન અને ખોડલધામ મંદિરે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ પદયાત્રામાં દર વર્ષની જેમ બહોળી સંખ્યામાં શ્રદ્ધાળુ ઉપસ્થિત રહ્યા હતા અને પદયાત્રા મંદિરના પટાંગણમાં પહોંચ્યા બાદ મા ખોડલના ચરણોમાં શીશ ઝુકાવીને ભાવિ ભક્તોએ આશીર્વાદ લીધા હતા. દરમિયાન નરેશ પટેલે આદ્યશક્તિના આ પર્વની શરૂઆત થઈ રહી છે ત્યારે સૌની નવરાત્રીની શુભકામના પાઠવી હતી. નરેશભાઈ પટેલે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર અગિયારથી ખોડલધામની પરંપરા પ્રમાણે પ્રથમ નોરતે પદયાત્રા યોજાય છે. ખોડલધામ ટ્રસ્ટની પરંપરા મુજબ આજે પંદરમી પદયાત્રા કાગવડથી માતાજીના ચરણોમાં પહોંચી ગઈ છે અને ધ્વજારોહણ પણ થઈ ગયું છે. જો કે જ્યારે મીડિયાએ જયેશ રાદડિયા વિશે પૂછ્યું તો તેમને બોલવાનું ટાળ્યું હતું.
નરેશભાઈ, જે પ્રથમ નોરતું છે, ઉજવણી ખોડલધામ ખાતે કઈ રીતે કરવાનું છે, શું આયોજન?
ખોડલધામ ટ્રસ્ટના પરંપરાગત મુજબ આજે આ પંદરમી પદયાત્રા કાગવડ ગામેથી માતાજીના ચરણોમાં પહોંચી ગઈ છે. ધ્વજારોહણ પણ થયું છે અને આ નવરાત્રિના પવિત્ર દિવસોમાં ખોડલધામ આખા ગુજરાતમાં સાડત્રીસ ગરબીનું આયોજન કરવા જઈ રહ્યું છે, ત્યારે ગુજરાતની જનતાને અને આખા દેશમાં આ નવરાત્રિના પવિત્ર દિવસોની અંદર સૌને મારી શુભકામનાઓ. મા ખોડલ અને મા જગદંબા આ નવરાત્રિના પવિત્ર દિવસોની અંદર બધાને હેમખેમ રાખે, બધાને આનંદમાં રાખે અને વિશ્વમાં શાંતિ સ્થાપે એવી આ તકે માના ચરણોમાં પ્રાર્થના કરું છું.
નરેશભાઈ, જે નરેન્દ્ર પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે જે વિવાદ ચાલી રહ્યો અને દિલીપભાઈ સંઘાણીએ એવું કહ્યું છે કે બંને વચ્ચે મધ્યસ્થી હું કરાવીશ.
આજે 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 નવરાત્રિના પર્વે કોઈ પણ રાજકારણ, કોઈ પણ સામાજિક વાત કરવી અયોગ્ય ગણાય. ફક્ત ને ફક્ત માતાજીના ચરણોમાં આજે વંદન કરી અને વિશ્વમાં શાંતિ સ્થપાય એવી માના ચરણોમાં પ્રાર્થના કરીએ.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.